ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડ અને સહયોગી સંસ્થાઓ દ્વારા ઇન્ટરનેશનલ કોસ્ટલ ક્લીનઅપ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર NV Upadhyay સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા અને ઇન્ડિયન કોસ્ટગાર્ડ અને સહયોગી સંસ્થાઓ દ્વારા સમુદ્ર કિનારા પર સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ફિશરીઝ કોલેજના વિદ્યાર્થીઓ સહિત 250થી વધુ પર્યાવરણ પ્રેમીઓએ સફાઈ અભિયાનમાં જોડાયા હતા. આ પ્રસંગે જાણવા મળ્યા મુજબ સમુદ્ર કાંઠા પર ટુરિઝમ પોલ્યુશનના પ્રમાણમાં ચિંતાજનક વધારો થયો હોવાનું જાણવા મળ્યું હતું, જ્યારે દરિયા કિનારામાંથી ફિશિંગ નેટ, થર્મોકોલ સહિતના પ્રદૂષણમાં નોંધપાત્ર ઘટાડો થયો છે.
સમગ્ર ભારતમાં જેટલા બી દરિયા કિનારા આવેલા છે એ તમામ દરિયા કિનારા ઉપર આજે સફાઈનો આપણે અભિયાન હાથ ધર્યું છે. એ જ અનુસંધાને આજે અહીંયા વેરાવળ ચોપાટી ખાતે ઇન્ડિયન કોસ્ટગાર્ડ, ભારત સરકારના લગત વિભાગ, Gujarat એન્વાયરમેન્ટ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ જેમી, આ તમામના સહયોગથી અને અન્ય એનજીઓ જે સોરઠ મિત્ર મંડળ છે, આ તમામ એનજીઓના સહયોગથી આજે લગભગ 250 ઉપરાંત પર્યાવરણ પ્રેમીઓ અહીં એકત્ર થયા છે અને જે ચોપાટીનો દરિયા કિનારો છે તેની સાફ સફાઈ અત્યારે કરવા જઈ રહ્યા છે. દરિયો સાફ રહેશે, દરિયાઈ જીવન, દરિયાઈ વનસૃષ્ટિ, દરિયાઈ જીવસૃષ્ટિ સલામત રહેશે. અને આપણે સામાન્ય રીતે અહીંયા વેરાવળમાં માછીમારી એક મોટો આપણો અહીંયા ઉદ્યોગ છે, તો જો જે ફિશ કેચ થશે, ફિશ પણ સ્વસ્થ હશે, તો જે લોકો એ ફિશનું આહાર કરતા હશે એમનું સ્વાસ્થ્ય પણ સરસ રહેશે.
અમે 2012થી ખાસ કરીને વેરાવળ ચોપાટી એરિયામાં અમે જે મરાઇન પોલ્યુશન છે અમને કલેક્ટ કરે છે અને અમને સેગ્રીગેશન એટલે અલગ અલગ ડિવિઝનમાં, જેમ કે પ્લાસ્ટિક છે, કાગળ છે, થર્મોકોલ છે, આ રબર છે, આમાં સેગ્રીગેશન કરી અને આના ડેટા અમે NCCR ચેન્નઈને મોકલીએ છીએ, જ્યાં આખા India નું પોલ્યુશન કેટલું થઈ શકે ત્યાં ડેટા એનાલિસિસ થાય છે. છેલ્લા ઘણા વર્ષોથી જે પોલ્યુશન અમે ભેગું કરીએ છીએ, આમાં જે થર્મોકોલ હતું, પછી માછીમારની નેટ હતી, પછી સ્ટ્રો હતી, આ બધા જે પોલ્યુશન છે બહુ ઓછું થયું છે. પણ આમની સામે જે પ્રવાસન દ્વારા જે આપણે કહીએ પ્લાસ્ટિક, જે ફૂડ પેકેટ છે, આ પોલ્યુશન ઘણું જોવા મળે છે.